બોલિંગ નહીં, ફેંકવા નથી.
Bowling bowling. અરે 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 જી જો બાકી સામે બેઠા, સામે બેઠા.
દોડીને.
ગજબ ગજબ. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં છો ને ભાઈ. અને પહેલાના વ્લોગમાં તમે જોયું હતું કે હું આવેલો હતો બરોડા હર્ષની હોસ્ટેલે. ને જો ભાઈ અત્યારે એ ભાઈ મસ્ત મજાના તૈયાર થઈને બેસી ગયા છે અને હું મસ્ત મજાનો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. ને આજે હર્ષ મને લઈ જશે ભાઈ એની ક્યાં પોસ્ટિંગ, એ જે પોસ્ટિંગ કરવા જાય ને, જે શું કહેવાય આશ્રમ, જેમ માનસિક લોકો હોય ને ત્યાં જવાનું છે પોસ્ટિંગમાં. તો આપણે એની હારે જવાનું છે, આજે એને શીખવાનું છે કઈ રીતનું ભાઈ બધું આ ઇન્જેક્શન ને બિન્જેક્શન ને બધું મરાય ને એ. તો અત્યારે તો મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર. ને હજી સ્કૂલની અલા કોલેજની બસ આવે એની વાટે છીએ. બસ આવે પછી હું તમને બધું દેખાડીશ. ભાઈ હવે થઈ ગયો છે જવાનો ટાઈમ ને ભાઈ અમે નીકળી ગયા છીએ. હર્ષ આગળ મેં પીછે ને બસ આવે છે નીચે. ડ્રાઈવરનો ફોન આવ્યો છે એકચ્યુઅલીમાં. ફાઇનલી મિત્રો હર્ષભાઈની બસ આવી ગઈ છે. આમ તો મારી બસ આવી ગઈ છે. આજે અમે કોલેજે જવાના છીએ. ફેમિલી અત્યારે આવ્યા છે ભાઈ અમે. હું જસકી ગયો. બોય ક્રિકેટ રમે છે બધા. નાખ નાખ બોલ નાખ. અમે આવ્યા છીએ ભાઈ ક્યાં? મેન્ટલ હોસ્પિટલ. મેન્ટલ હોસ્પિટલ આ લોકોને પોસ્ટિંગ કહેવાય, એનું કંઈક ભણવામાં આવે. તો અમે આવ્યા છીએ ને બધા ટૂંકમાં છે ને માનસિક હોય ને મગજથી એ બધા અહીંયા હોય છે ને રે ને એની હારે ક્રિકેટ રમીએ છીએ. એ કાંઈ જમાવટ થાય તમે હમણાં જોજો. જે નંગ નંગ હતા ને આમ ટૂંકમાં ઘણો ને મજા આવે એ બધા તો વૈયા ગયા છે. બાકી અમે રમીએ છીએ જો. બાકી સામે બેઠા, સામે બેઠા છે ને સામે લીજો જે દાદા છે ને એ બોલ નાખે છે. એ આ તો બીજો આવ્યો, આ તો બીજો આવ્યો. જો ભાઈ ડાન્સ ચાલે. ગજબ ગજબ. હવે અમારા હાથમાં બેટિંગ આવી ગઈ, આ ફિલ્ડિંગ ભરે છે. તો અમારો એક આ ગાંડો છે, ઓલું રમે છે ને ક્રિકેટ. અરે
ખબર પડે તમને? હા, ઓય ઓય, બોલિંગ બોલિંગ નહીં, ફેંકવા નથી.
Bowling bowling. અરે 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 હા બસ એમ.
દોડીને.
આ કેચ કેચ. તો ભાઈ હર્ષની શું કહેવાય પોસ્ટિંગ થઈ ગઈ છે પૂરી ને અમે બસમાં લઈ સીધા વહી આવ્યા છીએ પાછા હોસ્ટેલે.
3 hours later.
ફેમિલી, અત્યારે તો હું આવી ગયો છું સીધો બસ સ્ટેશને, કારણ કે ભાઈ છે ને હોસ્ટેલેથી શું સોરી કોલેજેથી આવીને સીધા ભાઈ હોસ્ટેલમાં હુઈ જ ગયા હતા. અત્યારે છે આપણી 9 વાગ્યાની બસ, તો અત્યારે લગી હું તો હતો, થોડોક નાસ્તો કર્યો અને સીધો આવી ગયો છું બસ સ્ટેશને.
1 hour later.
તો ફાઇનલી મિત્રો આપણી બસ તો આવી ગઈ છે અને હવે વહેલા આવી ગઈ છે, 9:30 નહીં 9:23 થઈને બસ આવી ગઈ. બસનો ટાઈમ છે ને ભાઈ થોડોક મોડો છે, તો 9 વાગ્યાની હતી, 9:45ની થઈ ગઈ ને આવી ગઈ છે. તો હાલો આપણે અંદર જઈને સીટે બેસી જાય પેલા ભાઈ. બસ જો કઈ બુકિંગ, કંડક્ટરની બસ ભાઈ એક્ઝેક્ટ આપણી બસ, જો આ રિઝર્વેશન છે. આપણી સવારી થઈ ગઈ છે હાલતી અને જો ભાઈ બસ તો નીકળી ગઈ છે. હવે 2 વાગે આપણે પહોંચશું ભાવનગર. મહુવા નથી જવાનું, પેલા જવાનું છે ભાવનગર, ભાવનગરથી કાલે મહુવા જવાનું. અને સવારી થઈ ગઈ છે આપણી ચાલતી. તો ફાઇનલી મિત્રો ભાઈ પહોંચી ગયા છીએ આપણે ભાવનગર અને શુભમને બોલાવી લીધો છે મને લેવા માટે. શુભમ અહીંયા જ છે, પણ ક્યાં છે એની ખબર નથી, ફોન કર્યો છે આવે. ને બસે ભાઈ હશે ને 2:30 વાગે પોગાડ્યા છે ને હવે નીંદર આવે છે ગજબ નહીં. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો છે શુભમ અને એનો ભાઈ મને લેવા. અત્યારે બે કહે છે કે નાસ્તો કરવા જાવ છે, મેં કીધું વાંધો નહીં જાય. તો અત્યારે જાય છે ભાઈ ગાંઠિયા ખાવા. કેટલા વાગે? 2:30ની માથે જ છે, ગાંઠિયા ખાવા જાય છે. તો બટેટા ભૂંગળા અને સમોસા, સમોસો કઈ ગયો અહીંયા દોર્યો અને ગાંઠિયા હજી બને છે. જો અત્યારે ભૂખ લાગી,
ભૂખ લાગી, ખાવું પડે.
ખાઈ લો ખાઈ લો. તો ફાઇનલી મિત્રો ભાઈ પહોંચી ગયા છીએ મામાના ઘરે. તો હવે તો ભાઈ વિડીયો એડિટ તો કાલ સવારે જ થાય, કારણ કે આવે છે બહુ એટલે બહુ નીંદર, અને પ્લસ આ લોકોએ પાછો છે ને નાસ્તો કરાવી દીધો એટલે વધારે નીંદર આવે છે. તો કાંઈ નહીં, હાલો સવારે મળીએ. તો ગુડ મોર્નિંગ મિત્રો, તો થઈ ગઈ છે ભાઈ મસ્ત મજાની સવાર, એ પણ આપણી ભાવનગરમાં, એ પણ આપણા મામાના ઘરે. અને અત્યારે જસ્ટ હું આવ્યો છું ભાઈ અગાસી ઉપર. અગાસી ઉપર આવ્યો છું ને હમણાં જ મારે કેટલી કહું વધીને ગણું તો અત્યારે નીકળી જ જવું છે મહુવા માટે, કારણ કે પછી સાંજે પોગીશ એટલા માટે વધારે મોડું થઈ જશે. એટલે તો હું આવ્યો છું અગાસી ઉપર. અહીંયા વોઇસ ઓવર કરવાનું હતું, માઇક લઈને આવ્યો હતો વોઇસ ઓવર કરવા, વોઇસ ઓવર કરી નાખ્યું છે. હવે જવાનું છે સીધું બસ સ્ટેશને ને ત્યાંથી આપણે જવાનું છે સીધું મહુવા. ભાઈ મામાના ઘરેથી જવાનો ટાઈમ થઈ ગયો છે ને આવી ગયો છે રાહુલભાઈ આપણને. એ પણ આમ જો આ ગાડી લઈને, આમાં મારે બેહવું કેમ એલા? હે આ લઈને તો આવ્યો, મારે બેહવું કેમ? પણ આ સીટ છે એટલે આ તો સીટ છે, મને તો ખબર નથી.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે મવાન. આવી ગયો છું સીધો બસ સ્ટેન્ડથી ઘરે ને હાવ એટલે હાવ થાકી ગયા. કાલ રાત્રે વડોદરાથી ભાવનગરની બસ હતી ને, લા સોરી, વડોદરાથી મહુવાની બસ, એ આમાં મારે છે ને મોડું થઈ ગયું એટલા માટે એ મિસ થઈ ગઈ. પછી ભાવનગર ઉતરો, મહુવાનગર, ત્યાંથી આવી ગયો સીધો મહુવા. ને બાકી તો આજના વ્લોગમાં આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.